તેલંગાણાના ભૂતપૂર્વ સીએમ KCRની પુત્રી K Kavithaની ED દ્વારા ધરપકડ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. K Kavitha 46 વર્ષીય તેલંગાણા વિધાન પરિષદના સભ્ય, કેન્દ્રીય તપાસ એજન્સી દ્વારા હૈદરાબાદના બંજારા હિલ્સ ખાતેના તેમના નિવાસ સ્થાનેથી સાંજે ધરપકડ કરવામાં આવી હતી. અમિત અરોરા મુખ્ય સાક્ષી કે જેમણે ED સમક્ષ કથિત દિલ્હી લીકર પોલિસી કૌભાંડ કેસમાં રચાયેલ અને સુરક્ષિત રાખવામાં આવેલા લાંચની કબૂલાત કરી હતી, તેને પણ K Kavitha સાથે રૂબરૂ લાવી શકાય છે. અહેવાલમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે આ જ કારણ છે કે કવિતાને હૈદરાબાદથી દિલ્હી લાવવામાં આવી રહી છે. એવી પણ શક્યતા છે કે દિલ્હીના મુખ્યપ્રધાન અને આપ સુપ્રીમો અરવિંદ કેજરીવાલ, જે ED સમન્સને ટાળી રહ્યા છે, તેમને K Kavitha સાથે રૂબરૂ લાવવામાં આવશે. K કવિતાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને તેને ED કસ્ટડીમાં રિમાન્ડ પર લેવામાં આવશે. જ્યારે પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ act હેઠળ જામીન મેળવવું સરળ નથી, ત્યારે સુપ્રીમ કોર્ટે તેના કેસની સુનાવણી 19 માર્ચ સુધી મુલતવી રાખી છે. ધરપકડ પર K કવિતાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે તેણીએ કંઈ ખોટું કર્યું નથી. તેણીએ આક્ષેપ કર્યો હતો કે કેન્દ્ર EDનો ઉપયોગ કરી રહ્યું છે, કારણ કે ભાજપ તેલંગાણામાં પાછળના દરવાજા મેળવી શકી નથી. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.